નમસ્કાર મિત્રો, તો આજે આપણે તૈયારી કરી રહ્યા છે ગુજરાતી સાહિત્યની ડે 4, 5, 6, એટલે કે તારીખ 24, 25 અને 26 આપણે ગુજરાતી સાહિત્ય અને રિઝનિંગને લઈને ચાલશે. એમાં મેં રિઝનિંગનું અત્યાર સુધી સ્ટડી કરી લીધું છે. જે લોકો ઝીરો લેવલથી સ્ટાર્ટ કરવા માંગે છે, જેમને કંઈ જ ખબર નથી કે ક્યાંથી શરૂઆત કરવી અને શું કરવું, તો એના માટે હું આ બેઝિકથી વીડિયો બનાવી રહ્યું છું. પ્લીઝ તમે એને જુઓ, એકવાર ગોથ્રુ કરો અને ડેલી નોટ્સ તૈયાર છે. ડેલી તમારે કયો સબ્જેક્ટ અને કેવી રીતે કરવો એ પણ હું રોજ વિડીયોમાં નાખી રહી છું. આવી રીતે જ તમે શૂન્યથી શરૂઆત કરી શકો છો. જેણે એક પણ વાર ગુજરાતી સાહિત્ય શું છે એ નથી વાંચ્યું, એના માટે ખૂબ જ મદદરૂપ થશે. સો એટલા માટે થઈને આપણે એકવાર જેથી કરીને આપણે બધા સબ્જેક્ટ્સ ગો થ્રુ કરી શકીએ, તેના માટે થઈને આ લિસ્ટ બનાવી છે. સો thank you. તો ચાલો ફ્રેન્ડ્સ, મેં ઘણું ખાસું ગુજરાતી સાહિત્યમાં કરી લીધું છે. હવે હું રિઝનિંગ લઈશ. રિઝનિંગમાં જે બેઝિક ટોપિક છે એને પહેલાં સમજીને એને સોલ્વ કરવાની કોશિશ કરીશ. આજે રાત્રે રિઝનિંગ અને કાલે આખો દિવસ રિઝનિંગ, એમ કરીને હું રિઝનિંગનો એક ટોપિક કમ્પ્લીટ કરીશ અને તેમનું શોર્ટ્સ તમારી સાથે શેર કરીશ. સો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમે આ જ રીતે ડેલી ટાર્ગેટ્સને ફોલો કરતા રહો અને જોડાઓ મારી ચેનલ પર અને કમેન્ટમાં લખો, "હા, હું તૈયાર છું."